આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા નિવેદન સામે આવ્યું છે જેલમાં ગયેલા નેતાઓના સમર્થનમાં આવતીકાલે આ મહાસંમેલન ખેડૂતોને વિનંતી કે અન્યાય સામે અવાજ ઉઠાવી આપનો સાથ આપો રાજ્ય સરકારના નવા મંત્રીઓની ખેતરોમાં મુલાકાત અંગે

भाजप समर्थित मानसो खुलेआम खेड़ूतों का शोषण कर रिया है क्या कड़दो बोला है क्या कट बोला है क्या कड़ बोला है क्या कमीशन बोला है शब्द अलग है पर चालाकी एक सर शोषण एक सर भ्रष्टाचार एक सर को उत्तर गुजरात ना यार होए के सौराष्ट्र ना यार होए के सूरत ना हो के नॉर्थ गुजरात ना हो तमाम मार्केटिंग यार्ड के अंदर

તમામ એપીએમસીઓ ની અંદર ખેડૂતો સાથે શોષણ અન્યાય અત્યાચાર ને લૂંટ થાય અને સરકારના પરિપત્રો ચટણી બનાવીને કડદાબાજો પી જાય તો એવા પરિપત્રો શું કરવાનું છતાંય સરકારને મોડે મોડે સમજાયું ધ્યાનમાં આવ્યું કે વાત આમ આદમી પાર્ટી વાળાની સાચી છે ખેડૂતોની વાત સાચી છે અને એટલે જો પરિપત્ર કર્યો હોય તો હવે જેલમાં જે ખોટા રીતે ખેડૂતોની ઉપર ખોટી કલમ લગાડીને જેલમાં ભર્યા છે એમને બહાર કાઢો અને કરદાવાળાને એમની જગ્યાએ પૂરી દો

કોંગ્રેસ વાળા બે હાથ જોડી વિનંતી છે કે તમને એમ લાગતું ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા અપશબ્દો કહેવાથી ખેડૂતનું ભલું થાય છે તો અમે તમારા કાર્યાલય ગાળો ખાવા આપવાથી